રાજકોટ લોકમેળાને લઈ વિવાદ યથાવત છે. લોકમેળો યોજાશે કે નહીં તેને લઈને પણ લોકોમાં અસમંજસતા છે. રાઇડ સંચાલક અને વહીવટી તંત્ર આમને સામે આવ્યા છે. રાઇડ સંચાલકોએ એસઓપી વિરુદ્ધ હાઈકોર્ટમાં અરજી કરી હતી. તેના સંચાલકોએ એસઓપી પ્રમાણે કામગીરી નથી કરી. રાઇડ્સના સંચાલકોએ એલોટમેન્ટ લેટર એટલે કે સત્તાવાર પરમિશન ન મળતા લોકમેળાની રાઇડ્સના ખાનગી કોન્ટ્રાક્ટર હાઈકોર્ટમાં ગયા હતા. શહેરના બીજા ખાનગી મેળાના સંચાલકો પણ પક્ષકાર તરીકે તેમાં જોડાયા હતા. ત્યારે લોકમેળા મુદ્દે હાઈકોર્ટે પોતાનો નિર્ણય જાહેર કરી દીધો છે અને હાઈકોર્ટે કહ્યું છે કે નિયમોનું પાલન તો કરવું જ પડશે, ફાઉન્ડેશન નાખવું જ પડશે. રાઇડ સંચાલકોને રાહત આપવા હાઈકોર્ટે ઇનકાર કર્યો છે. રાજકોટ લોકમેળામાં આવેલ નાની ચકરડી લોકોને મનોરંજન આપશે, મોટા ફજત ફાળકા નહીં ચાલે. ત્યારે હાઈકોર્ટે મેળા અંગેની સુનાવણી તારીખ 27 ઉપર ઠાલવી દીધી છે. તો રાજકોટનો લોકમેળો શું રાઈડ વગરનો જ યોજાશે? ત્યારે હાઈકોર્ટના આ નિર્ણયનું મેળા સંચાલકો કેવી રીતે પાલન કરશે તે હવે જોવાનું રહ્યું.